નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 4 સપ્ટેમ્બરથી લઈને 18 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ વરસાદની સિસ્ટમ સક્રિય થશે કે જે આપણને 18 સપ્ટેમ્બર સુધી વરસાદ આપશે. મહત્વનું છે કે મિત્રો, ગઈકાલથી જ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, ત્યારે આજે તારીખ 4થી લઈને 7 અથવા તો 8 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જે આપણે પહેલો રાઉન્ડ ગણીને ચાલવો. ત્યારબાદ મિત્રો, તારીખ 14થી લઈને 18 સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં પણ બીજો રાઉન્ડ આવશે, જેમાં પણ અનેક વિસ્તારમાં 1થી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે બેક ટુ બેક અત્યારે જ્યારે વરસાદની સિસ્ટમો બંગાળની ખાડીની આગળ આવી રહી છે ત્યારે તે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક ભાગોને આવરી લે છે અને આગળ જતાં જતાં અરબી સમુદ્રમાં સમાઈ જતી હોય છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા લાંબા ગાળાની મિત્રો આપણને જોવા મળી રહી છે, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાત હજુ પણ વરસાદ જોશે. હવે મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ 4 સપ્ટેમ્બર છે, તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 5 ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે બેક ટુ બેક વરસાદની સિસ્ટમોને કારણે મધ્ય ભારત એક્ટિવ થયો છે અને મધ્ય ભારતના લીધે થઈને પશ્ચિમ ભારત એટલે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવનારી તારીખ 5, 6 અને 7 તારીખની આસપાસ ભારેથી અતિભારે વરસાદનું પ્રમાણ વધી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 સપ્ટેમ્બરની વાત કરીએ તો આવતીકાલે 5 સપ્ટેમ્બરે રાજસ્થાન સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં ગુજરાતના અંદાજિત 50થી લઈને 70% વિસ્તારમાં વરસાદ થઈ જાય. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. લોકલ ડેવલપમેન્ટના કારણે કચ્છમાં થોડો વરસાદ વધુ થાય, પરંતુ સાર્વત્રિક વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. મહત્વનું છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલે તારીખ 5 સપ્ટેમ્બરે વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, એટલે થોડા સાવચેત રહેજો. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જાણવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન છે, જે સરકારી એપ્લિકેશન છે, જે વીજળી થવાની હશે, ખતરનાક વીજળી હશે, તેના 20થી લઈને 40 કિલોમીટરના એરિયામાં તમને જણાવી દેશે કે રેડ ઝોન છે, તો તમે થોડા બચી શકો છો. 20 મિનિટ પહેલાં જ મિત્રો તમને એલર્ટ કરી દેશે, એટલે ચોમાસા પૂરતી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ મિત્રો, મહત્વનું છે કે આગામી તારીખ 6 સપ્ટેમ્બરની વાત કરીએ તો 6 સપ્ટેમ્બરે પણ રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર, કચ્છનો પણ ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહે છે. એ સિસ્ટમ ધીમે ધીમે આગળ જતાં પાકિસ્તાન અને અરબી સમુદ્રમાં સમાવાની છે, પરંતુ જતાં જતાં આ જે સિસ્ટમ છે એ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ આપીને જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 સપ્ટેમ્બરની વાત કરીએ તો રાજસ્થાન સહિત ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ભલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સિસ્ટમ ન દેખાય, પરંતુ ત્યાં પણ 7 તારીખના રોજ વરસાદની શક્યતા રહેલી છે.
એક નંબર ઉપર ઉત્તર ગુજરાતને ગણીને ચાલવું, બે નંબર ઉપર મધ્ય ગુજરાતને ગણીને ચાલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 સપ્ટેમ્બરની વાત કરીએ તો 8 સપ્ટેમ્બરે પણ રાજસ્થાનના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, ગુજરાતનો ઉત્તર તરફનો વિસ્તાર, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, જ્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો 9 સપ્ટેમ્બરે પણ પાકિસ્તાનના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે, જેના ભાગરૂપે થઈને એ સિસ્ટમની અસર કચ્છ અને ઉત્તર ગુજરાતને પણ થવાની છે અને આવનારા દિવસોમાં ફરીથી બેક ટુ બેક વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જે મધ્ય ભારત તરફ આગળ વધશે અને જતાં જતાં તે ઉત્તર ભારત, મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારોને ગમરોળીને જશે. એટલે જે નવી સિસ્ટમ છે એ 9 અને 10 તારીખથી ધીમે ધીમે બનવાનું શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 તારીખનું એનાલિસિસની વાત કરીએ તો 10 તારીખે પણ સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળે, પરંતુ વરસાદનું પ્રમાણ 10 તારીખથી થોડું ઓછું થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 સપ્ટેમ્બરની વાત કરીએ તો 11 સપ્ટેમ્બરે છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળે અને છૂટો છવાયો વરસાદ વધુ થઈ શકે છે. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ તો આપણને જોવા જ મળવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 12 સપ્ટેમ્બરની વાત કરીએ તો 12 સપ્ટેમ્બરથી ફરીથી બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમો સક્રિય થાય, જેનો ઘેરાવો મોટો રહેશે, જે મધ્ય ભારત, ઉત્તર ભારત, પૂર્વ ભારત, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ભારતના 50થી લઈને 70% વિસ્તારમાં આ સિસ્ટમ વરસાદ આપે તેવી શક્યતા છે. એટલે મિત્રો, 12 તારીખથી આ સિસ્ટમ ધીમે ધીમે મધ્ય ભારત તરફ આગળ આવશે અને આપણને 13, 14 અને 15 તારીખથી તેનું વ્યાપક સ્વરૂપ પર જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ 13 સપ્ટેમ્બરની વાત કરીએ તો આપણે જણાવ્યું તે પ્રમાણે એ સિસ્ટમ આગળ આવતી જશે અને ધીમે ધીમે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ બનવાનો ચાલુ થઈ જશે. બીજી તરફ મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો, બંગાળની ખાડીના ભેજવાળા પવનો જોવા મળશે, જેના કારણે લો ક્લાઉડ ફોર્મેશન વધારે બનવાની શક્યતા છે અને વધુમાં વધુ વરસાદ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તારીખ 14 તારીખથી જ પડવાનું ચાલુ થઈ જશે, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો મોટો રહેવાનો છે અને દક્ષિણ ગુજરાતને એક નંબર ઉપરને ગણીને ચાલવું, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા ફરીથી તારીખ 14, 15 અને 16 તારીખની આસપાસ વધારે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 સપ્ટેમ્બરની વાત કરીએ તો 15 સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા વધુ છે. 1 ઇંચથી લઈને 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે પણ રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મહારાષ્ટ્રમાં પણ વરસાદી વાતાવરણ, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે આ જે સિસ્ટમ છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો જોવા મળશે, જેના લીધે થઈને મધ્ય ભારત સહિત ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. અનેક જગ્યાએ સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળનારો છે. અને અંતે મિત્રો, તારીખ 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો રાજસ્થાન સહિત ગુજરાતના પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે, કારણ કે આ સિસ્ટમનું વ્યાપક સ્વરૂપ આપણને ફક્ત 18 સપ્ટેમ્બર સુધી જ નહીં, પરંતુ આપણને 19 અથવા તો 20 સપ્ટેમ્બર સુધી પણ જોવા મળે. અને આવનારી તારીખ 22 સપ્ટેમ્બરથી જ્યારે નવરાત્રિનું પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે બેક ટુ બેક વરસાદની સિસ્ટમો સક્રિય થવાને કારણે નવરાત્રિમાં પણ છૂટોછવાયો વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ આ એક પૂર્વ અનુમાન છે, તેમાં થોડા ફેરફારની સંભાવના છે, એટલે આપણે અગાઉ એક દિવસ બે દિવસ પછી તેની થોડી વધારે વિસ્તૃત ચર્ચા કરીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, ભેજનું પ્રમાણ કેટલું છે અને કેટલો વરસાદ થયો, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.